બાપા સીતારામ મિત્ર, આજ બનાવીશું લચ્છા પરાઠા. ઘઉંનો લોટ લેવાનો, આપણે ઘરમાં જેટલું જોઈએ, જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે. પછી એમાં થોડું બે ત્રણ ચમચા દહીં નાખી દેવાનું, મીઠું નાખવાનું, તેલ નાખવાનું, થોડોક બેકિંગ પાવડર નાખી દેવાનો અથવા બેકિંગ સોડા, બંનેમાંથી ગમે એ હાલે. અને પછી એને રોટલીથી થોડો કઠણ લોટ બાંધી દેવાનો અને પછી એને ભીના કપડાથી ઢાંકી અને વીસ પચીસ મિનિટ રવા દેવાનું. અને એને ઢાંકીને વીસ પચીસ મિનિટ રવા દેવાનું. પછી એને કૂણવીને એને લુવા કરી નાખવાના, તમારે જે રીતના જોઈને એ રીતના. પછી એને વણીને અને આપણે આમાં બનાવીશું મસાલો, ચીલી ફ્લેક્સ અને ઝીણી ઝીણી કટ કરેલું લસણ બંને નાખી દેવાનું. અને પછી એના લેયર્સ કરીને એ રીતે આ રીતે વાળી દેવાના. આમાં વિડીયોમાં બતાવી એ રીતે તેલ ચોપડી દેવાનું. પછી એને આમ ખેંચીને વાળવાના, ખેંચીને એના ગુંડલા કરી નાખવાના. પછી એને આપણે વણી લેવાના, બહુ પાતળા નહીં બહુ જાડા નહીં, એવા વણી લેવાના. એને ઘીમાં શેકીને તો સારા લાગે છે અને ધીમા તાપે શેકાવા દેવાના. એક એક લચ્છો એક એક આમ પીસ થઈ જશે એનું અને બહુ મસ્ત ટેસ્ટ આવશે બેકિંગ સોડાને લીધે. ઘીમાં થોડાક કરી લેવાના, કોઈને તેલમાં ફાવે તેલમાં. પછી એને આપણે કાજુ મસાલા ઘરે બનાવ્યા છે, કાજુ પનીર મસાલા, એની સાથે આપણે ટેસ્ટ કરી કેવા થયા લચ્છા પરાઠા. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને Subscribe કરજો અને કાજુ મસાલાની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો.